નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિનો સંવાદ કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ અને સાંસદના અધ્યક્ષ સ્થાને યોજાયો. ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિનો સંવાદ કાર્યક્રમ તારીખ પચીસ મે બે હજાર ચોવીસને સોમવારના રોજ સવારના દસ કલાકે ભાવનગરમાં શિવ શક્તિ હોલ ખાતે આદરણીય ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ અને સાંસદ શક્તિસિંહજી ગોહિલના અધ્યક્ષ સ્થાને અને ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહજી ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યો હતો. જિલ્લાના અને પ્રદેશના હોદ્દેદારો, જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો, જિલ્લા, તાલુકા, નગરપાલિકા વિસ્તારના સંગઠનના પ્રમુખો અને હોદ્દેદારો, જિલ્લા, તાલુકા, નગરપાલિકામાં ચૂંટાયેલા સદસ્યો અને ચૂંટણી લડેલા તમામ ઉમેદવારો, જિલ્લા કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ જુદી જુદી પાંખના વડાઓ, હોદ્દેદારો તેમજ સહકારી આગેવાનો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ના આગેવાનોને, કાર્યકર્તાઓને હું એક વિશેષ અભિનંદન આપું છું. વ્યક્તિગત સ્વાર્થથી ઉપર વિચારધારા હોય, આપણો વ્યક્તિગત સ્વાર્થ હોય પણ એના ઉપર વિચારધારા હોય. મારા માટે પણ એક મુશ્કેલ સમય હતો. સંસદનું સત્ર દિલ્હીમાં ચાલુ હતું. ઇન્ડિયા ગઠબંધન બધા ભેગા થાય વિચારધારાની રીતે, કારણ કે બધાને લાગ્યું હતું કે આ દેશમાં માત્ર સત્તા નહીં, સંવિધાનને, આપણા બંધારણને બચાવવું હોય, લોકશાહીને બચાવવી હોય, સામાન્ય હિન્દુસ્તાની ખેડૂત, જરૂરિયાતમંદ એને ભોગ લેવાતો હોય અને મુઠ્ઠીભર માલામાલ થતા હોય તો એમને હટાવવા હોય તો બધાએ ભેગું થવું પડશે. ભારતીય જનતા પાર્ટી બત્રીસ કે તેત્રીસ ટકા મત મેળવે અને સત્તામાં આવી જાય. દેશના સડસઠ ટકા લોકો ભાજપને ના ઈચ્છતા હોય, પણ એ સડસઠ ટકા મત બહુ બધા પક્ષોમાં વહેંચાઈ જાય એટલે બત્રીસ કે તેત્રીસ ટકામાં ભાજપ સત્તામાં દેશમાં આવે છે. આ નથી થવા દેવું. આ નિર્ણય સાથે ઇન્ડિયા ગઠબંધનની રચના થઈ. ઇન્ડિયા ગઠબંધન બન્યું. પછી મેં આપને કહ્યું ને કે વ્યક્તિગત સ્વાર્થ, આપણી છવ્વીસ બેઠકો ગુજરાતની.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.